ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી અને તાલુકા ઇન્ચાર્જ પીઆઈ દ્વારા સન્માન કરવામાં આવ્યું. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા વિસ્તારમાં તારીખ 1/7/2025ના રોજ ધ્રાંગધ્રાના રાજપર ગામે દેશી દારૂની ભઠ્ઠી ચાલતી હોવાની માહિતી ઝાલાવાડ ન્યૂઝ એક્સપ્રેસના તંત્રી એડિટર શાહરૂખભાઈ એ સિપાઈને મળતાની સાથે જ તેઓ દ્વારા ધ્રાંગધ્રાના રાજપર રોડ પાસે આવેલ ડેમ પાસે મળેલ માહિતી જગ્યાએ પહોંચતા ત્યાં દેશી દારૂની ભઠ્ઠી ધમધમી રહી હતી. જેથી પ્રથમ તેઓ દ્વારા ધ્રાંગધ્રા ડિવિઝનના ડીવાયએસપી જેડી પુરોહિત સાહેબનો સંપર્ક કરી અને દેશી દારૂની ભઠ્ઠી બાબતે માહિતી આપી હતી. જેથી તાત્કાલિક ધોરણે ડીવાયએસપી સાહેબની સૂચનાઓથી ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી અને 10,100 લીટર જેટલો દેશી દારૂનો આથો ઝડપી પાડી અને બુટલેગર વિરુદ્ધ ગુનો નોંધી અને કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. જે અનુસંધાને આજે ધ્રાંગધ્રા ડીવાયએસપીની ઓફિસે ડીવાયએસપી જેડી પુરોહિત અને ધ્રાંગધ્રા તાલુકા પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પીઆઈ એમબી વિરજાના હસ્તે તેઓનું સન્માન કરવામાં આવ્યું હતું.